મહાન સંત પેલા મુક્તાનંદ મહારાજ થઈ ગયા. યા પદની અંદર શું કહે છે કે સ્વામિનારાયણ ભગવાનનું જો એકદાન સ્મરણ કરવી ને તો અગમ એટલે ભગવાનના ઘરની ખબર પડી જાય આપણને. નિગમ નિરંતર બધા ન્યાતી ન્યાતી ગાવે છે, આ બધું પ્રગટનું પ્રમાણ છે. શાસ્ત્ર ને પુરાણ ને સંતો ને બધા આઘો આઘો આપણને દેખાડે જાય, પણ દેતવા જેમાં અડાડે તા તરત ઊનું લાગે. એને કઈ વાટ જોવાની ન હોય કે 10 વર્ષે, 5 વર્ષે કે આટલા વર્ષે તને ભગવાન મળશે, એવું નથી. ધીણજવાળા આપણે લાલજી મહારાજ એમ કહે છે કે પ્રગટ છે ભારતમાં ભગવાન, આત્માને ઓળખવો હોય તો આવજો, પણ ચારિત્ર્યની શુદ્ધિ વગર ઈશ્વર ઓળખાશે નહીં. પહેલા તમે તમને ઓળખો, પછી ભગવાન ઓળખાશે. એમાં મુક્તાનંદ મહારાજ કહે છે કે સ્વામિનારાયણનું સ્મરણ કરતા અગમની ખબર પડી જાય પડે. નિગમ નિરંતર બધા આઘું આઘું દેખાડે જાય એવું નથી. આવું મંગળ રૂપ પ્રગટ મેલી અને પરોક્ષને ભજે છે. પરોક્ષ એટલે કોઈ પોટા કયો, મૃત્યુ કયો, બધું કયો. જો કઈ મહાન બધા સંતો થઈ ગયા છે, સારા સારા કાર્ય કરીને જગતની અંદર બધા પૂજાઈ રહ્યા છે. મહાન સંતો એ બધા થઈ ગયા, એમના નામને ગુણગાન આપણે ગાઈ રહ્યા છીએ. પણ જ્યારે જ્યારે એમની દેહ હતા ને તારે જ્યાં હોત તો આપણને બધું માર્ગદર્શન આપે તને આપણને 84 મટાડી દે. પણ હવે તો એમના ગ્રંથ છે, મહાભારત છે, રામાયણ છે, ગીતા છે, ઉપનિષદ છે, પછી આવા ધોળ ભજન ને કીર્તન સંતો કહી ગયા છે, આપણા જીવાત્માના ઉદ્ધાર કરવા વાળે આ બધી વાતો છે. પણ આપણે એનો વિચાર કરવી તો આ શબ્દની અંદર શું કહેશે, વાણીની અંદર શું કહેશે, ભજનમાં શું કહેશે? તેમાં સવારામ બાપા કહેશે કે શબ્દ પારખું ભેટશે તેથી આ ભક્તિમાં લીશે ભાગ, બીજા તો જીવ અભાગી અનેક છે બધા કુટિલ હૃદયના કાગામાં ક્યાં જઈને સંગતો કરીએ. મરતી વેળાના વેરાગણ આ મૃતલોકમાં ફરવીસી, પણ આવા શબ્દ પારખું કોઈ ભેટતા નથી અને ભક્તિની અંદર ભાગ લેતા નથી અને પોતે પોતાના દુશ્મન બને છે, પોતે પોતાના શત્રુ બનતા નથી. કૃષ્ણ ભગવાન તેમાં કહેશે કે તમે તમારા મિત્ર બની જાઓ, તમે તમારા દુશ્મન ન થાઓ. પછી શું કહેશે? તપને તીર્થને દેવીને દેવલા, આ મનનો ટળે જેનું મહાણિયું મન થઈ ગયું હોય એને ગમે એટલું કહો ને તો એ ન માને કે હું તો બધું સમજુ છું.
કથા ને કીર્તન બધા કહેતા ફરે, કર્મની કહાની કે. કથા એવું વંચાતી હોય ને અહીંયા કણે કે દશરથ રાજા મૃગલે રમવા જ્યાં શ્રાવણને માર્યો, શ્રાપ આપ્યો. દશરથ રાજાને ચાર દીકરા થયા અને વળપાસો સ્વયંવર રચ્યો ને સીતાજીને પરણીને આયા ને વળપાસો વનવાસ દીધો. એ રાવણ હેરી ગયો ને રાવણને મારીને પાછા આવી બધી કર્મની કહાની કે. એવું કથાની અંદર ન કે કે રામચંદ્રજી ભગવાન ગુરુ યોગ વશિષ્ઠની પાસે ગયા અને આત્મ તત્વની વાત જાણી અને આ જીવાત્માનો ઉદ્ધાર કરી લીધો અને ભગવાનનું પદ પામી ગયા, આ સદગુરુના ચરણે જ્યા અને આવું જ્ઞાન પ્રાપ્ત કર્યું, એવી વાત કથાની અંદર ન કે. એટલે કથા ને કીર્તન બધા કહેતા ફરે છે. આ બધી કર્મની કહાની છે. સોતા અને વક્તા, સોતા કહેતા સાંભળનારા અને વક્તા કરતા મારી ઘોડે ભાષણ કરતા વાંચતા હોય ને એને વક્તા કહેવાય. પણ એમ કે આવું વાંચો એટલે આ બધા સોતા રહ્યા ને સાંભળશે એટલે મને કંઈક આપશે ને મારું પેટનું ગુજરાન ચાલશે. અને સાંભળનારાને એમ થાય કે આપણે સાંભળીએ એટલે આપણા આત્માનું કલ્યાણ થાય, એકનું કલ્યાણ ન થાય. સોતાને વક્તા બે સમજ્યા વગરના પેટના અર્થે બધા પુરાણ. કાશી કેદાર કે દ્વારકામાં જાય તીર્થ કરવા, કાશી કેદાર કે દ્વારકામાં જાય, પણ જ્યાં લગન યોગની જુગતી નથી જાણે કૃષ્ણ ભગવાનનો કેવો યોગ છે, સદગુરુ મહારાજનો કેવો યોગ છે. સુરતાને શબ્દ એટલે ભગવાન જ્યારે યોગ કરી દે તારે બધી ખબર પડે છે, નકર કશું ખબર પડતી નથી. કાશી કેદાર કે દ્વારકામાં જાય પણ જોગની જ્યાં લગન જુગતી ન જાણે ત્યાં લગન બધું ફેરા ફરીને પાછો ઘરનો ઘરમાં જેમ ગોધો ઘાણીએ જોડ્યો હોય ને એમ થાય કેટલું હાલી નાખ્યો, પણ છોડે ત્યાં અહીંયાનો અહીંયા હોય. જ્યારે જ્ઞાન ચક્ષુ મળી જાય ને તારે કે આજથી લગન બધું કરેલું મારું બધું પાણીમાં ગયું. પછી કે પીધા વગરની તારી પ્યાસ નહીં બુજે, પંડ ઉપર ભલે રેડો પાણી. તડકેથી આયા હોય, વાડીએથી આયા હોય, ધોમ તકતો હોય, પછી તરસ ખરા ખરી લાગ્યો હોય, પછી પંડ ઉપર પાણી રેડે કઈ તરસ ચીપતી નથી, એ તો પીવું પડે. એમાં જગત આખું બધું રામ રામ કહેશે, કોઈ કૃષ્ણ ભગવાન કહેશે, કોઈ સ્વામિનારાયણ ભગવાન કહેશે, કોઈ શંકર ભગવાન કહેશે, આવા ઘણા ભગવાન, હરિ તારા હજાર નામ છે. પણ સંતો કહેશે બહોત નામ હે સંસારમાં, અહીંયા કણે મુક્તિ મળતી નથી. આદિ નામ તો ગુપ્ત હે, અને કોક કોક વિરલા બુઝે છે. જે બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય સદગુરુના ચરણે જ્યાં હોય ને એને આ નામની ખબર પડે છે, નકર તો બધી અટકળે બધી ભક્તિ કર્યા કરે છે.
કબીર સાહેબ ધીમા કહેશે, અનુમાન કા આશરા છોડી દો બંદા, ઉલટ ઘટ દેખો અપના, આપ મેં આપ સાબુત કરી લો, છોડ દો મન કી કલ્પના, બિન દેખત નિજ નામ જપત હૈ, સે બધા રેન કા સપના જી. કબીર દીદાર તો પ્રકટ ભયા તો પછી જાપ કીના જપવાના રે. પ્રકટ તમને જ્યારે ભગવાન મળી જાય પછી જાપ જપવાના ન હોય. જાપ જપે કે માળાયું ફેરવે એમ કે ભગવાન મળતા નથી. અખા ભગત કહે છે, તીર્થ કરી કરીને મારા 53 વરા વ્યાજ્યા, જપમાળા ફેરવી ફેરવી, માળાયું ફેરવી ફેરવી અને મણકા ઘસી ઘસી અને હેઠા પડી ગયા. તુલસી દેખીને તોડતો પાંદ, રામ રામ બોલતો અને જળ દેખીને કરતો સ્નાન, તોય મને કે આવું બ્રહ્મનું જ્ઞાન ભગવાનની નો મને ખબર પડી. એ પછી જ્યારે ગોકળનાથને ગુરુ કરાયા કે ગુરુ કરાયા ગોકળીનાથને ગરડા બળદને નાખી નાથ, ધન હરે પણ ધોખો ન હરે, આવા ગુરુ કલ્યાણ શું કરે? પછી ભૂતનાથ સંત મળ્યા. ભૂતનાથના ચરણે જ્યાં જ્યારે અખા ભગત તારે એને આમ દિવસ ઉગી ગયો, જ્યાં પ્રભાત થયો ને તા પદ ગાવા મંડી ગયો, આવું એને અંજવાળો થઈ ગયું. પોતાના સ્વરૂપની અંદર સદગુરુ મહારાજે જગાડી દીધો. આજનો દિવસ.